જામનગર શહેરમા વરસાદનુ આગમન થયું છે. બે દિવસ પર અસહ્ય તડકો રહ્યા બાદ મોડી સાંજે મેઘરાજાની એન્ટ્રી થઈ હતી અને લાલપુરમાં બે કલાકમાં બે ઇંચ વરસાદ વરસતા ધરમપુર ડેમ છલકાઈ ગયો હતો. ત્યારે કાલાવાડ અને જામજોધપુર તાલુકામાં વરસાદ બાદ શહેરમાં વરસાદનું આગમન થયું હતું અને વીજળીના કડાકા ભડાકા સાથે વરસાદ પડ્યો હતો. તો વરસાદ વરસતા ગરમીથી લોકોએ રાહત મેળવી હતી અને વાતાવરણમાં ઠંડક પ્રસરી ગઈ હતી. ત્યારે વરસાદ શરૂ થતાની સાથે જ કેટલાક વિસ્તારોમાં વીજળી ગુલ થઈ ગઈ હતી અને કાલાવાડના તાલુકાના મુડીલા, લંબુકિયા, ભાડુકિયા, નવાગામ, ઉમરાળા, ધૂન ધોરાજી, મોટી વાવડી, હુકુમતી, સરવાણિયા, મારછરડા અને ખેરડી, જસાપર, બાલાભંડી, ખીજડીયા સહિતના અનેક વિસ્તારોમાં ભારે પવન સાથે વરસાદનો માહોલ જોવા મળ્યો હતો. તેમજ લંબુકિયા, ભાડુકિયાની સ્થાનિક નદીમાં પણ સ્થિતિ સર્જાઈ હતી. ત્યારે વરસાદી પાણી ખેતરોમાં ફરી વળ્યા હતા અને વરસાદ પડતા જ વીજળીના કડાકા થતા કાલાવાડ શહેર તેમજ ગ્રામ્ય પંથકના વીજ પુરવઠો બંધ થયો હતો.